બોલો અમરત બાપાની મસાણી મેલડી માત કી જય. રામ રામ માડી. માં, અમે હીરાપુરથી આવીએ છીએ. માં, અમે અમે માનતા રાખી હતી. મારી મમ્મીને માથામાં દુખતું હતું, એટલે કે ખેંચ આવતી હતી. અમે બધા રિપોર્ટને એમ કરાયા, મગજવાળા ડૉક્ટરને બતાવ્યું તો બી એ કંઈ રિપોર્ટ બધા નોર્મલ આવતા હતા. એટલે પછી આ સુથાર ભારતીબેન માણેકલાલ છે, એમને અમને વાત કરી કે મોટી ખડોલ મોટી મોટી ખડોલ ડાકોર પાસે અમૃત બાપાના મસાણી મેલડી કરીને ધામ છે, ત્યાં આગળ તમે જાઓ, એમની એક વખત એક બે રવિવાર તમે ભરો, એમની મુલાકાત કરો તો અમને સારું થઈ જશે. એટલે પછી અમે બે દિવસ પછી કંઈ રવિવાર હતો, એટલે પછી અમે પહેલાં રવિવાર આવી પાછી અહીંયા મા માતાજીના દર્શન કરવા માટે આવ્યા. એટલે પછી દર્શન કર્યા, સુખડી ધરાઈ. એટલે પછી એક અમે પછી એમ સળંગ એક રવિવાર આવ્યા, બે રવિવાર આવ્યા, એમ પછી અમે આવતા જ ગયા. એટલે પછી ધીરે ધીરે મારા મમ્મીને થોડો ફેર પડવા લાગ્યો. એટલે પછી મેં માનતા રાખી કે મારી મમ્મીને દુખાવો ફેર થઈ જાય, દુખાવામાં રાહત થાય તો હું મારા ગામ હીરાપુરથી ચાલતો મોટી ખડોલ સુધી હું આવીશ બાવન ગજની ધજા લઈને. તેમાં મારી મમ્મીને પહેલાં કરતાં અત્યારે સિત્તેરથી એંસી ટકા ફેર પડ્યો છે. એટલે હું આ માનતા કરવા માટે હું આવ્યો છું. માં, અમારી માનતા સ્વીકાર કરજે મારું. ડૉક્ટર રિપોર્ટમાં બધું નોર્મલ જ આવતું હતું, કશું આવતું નહોતું. માં, તારી માનતા રાખવાથી અમને ઘણો ફેર પડ્યો છે માં. ને માં, કંઈ દેવદુખ હોય, અમારા પૂર્વજોનું કંઈ હોય તો માં જણાવજો માં અમને.
જો તમારો ભાવ, તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ છે, એટલે ગમે તેવા નાના મોટા કાર્ય હશે તો એ પૂર્ણ થશે, બરોબર છે.
હા માં, હા માં,
પણ તમારો ભાવ છે કે માતાજી કંઈક દેવદુખ હોય તો બતાવજો, કેજો, બરાબર.
હા માં,
તો કઈ નહીં, રાહત અત્યારે રાહત છે, સારું છે.
હા, રાહત છે માં.
તો એક ડેરી, ડેરી માતાજીની ડેરીમાં ખબર પડે ને, તો એવી ડેરી ગોતીને લાવજો.
હા, ખબર પડે માં. હા
કોઈક ડેરી હોય ને, આપણે આપણા આપણને દેવું લાગતું હોય, આપણા પેઢીમાં એ દેવ પૂજાતું હોય, એવી એક ડેરી અને ડેરીની વાત તમે ગોતીને મને મળવા આવો.
હા હા માં, હા માં, હા માં, હા માં. અમારું જૂનું ઘર છે માં, ત્યાં આગળ ડેરી હતી માં. એ હાલમાં એ જૂનું ઘર અમારું પડી ગયું છે માં.
હા હા,
તો ત્યાં અત્યારે કોઈ દિયાબત્તી કશું કરતી, અમે નવા ઘરે રહીએ છીએ, અમે ત્યાં આગળ દિયાબત્તીને બધું કરીએ છીએ માં.
તો એની ખબર કોણ કાઢવા જશે?
હે માં,
હા,
ખરું માં.
હા
એની ખબર કોણ કાઢવા જશે એમ કહું છું.
હા માં, ખબર કાઢવી પડે માં.
ખબર કાઢવી પડે ને, ખબર કાઢવી પડે.
હા, કાઢવી પડે માં.
પેલો ઝાંપો તૂટી ગયો છે, કરાવવો પડે.
હા, ઝાપો તૂટી ગયો. હા માં.
બાર ઓસરીની બાર ડેરી છે, ડેરી રમણ ભમણ થઈ ગઈ, એનું ઘુમ્મટ તૂટી ગયું છે, નવું બનાવવું પડે.
હા માં, હા હા હા.
માતાનો દીવો કરીને એને સુખડીને શ્રીફળ ધરાવવું પડે.
હા માં, ચોક્કસ માં.
કંઈક યાદ આવે? યાદ યાદ આવ્યું કઈ? હું શું કહેવા જાઉં છું ખબર પડે?
હા માં. હા માં, પડે પડે છે માં.
શું કીધું કે
માં માં ત્યાં ઘરની બહાર ત્યાં ડેરું છે, જે ડેરું રમણ ભમણ પડ્યું, ફોટાને બધું રમણ ભમણ પડેલું છે માં. હા માં, એ મેં બી જોયું છે માં. અહીંયા હું રવિવાર ભરવા આવતો હતો તે હું જ્યારે બી મારી નજર પડે ને મેં ત્યાં હું એમને યાદ કરતો માં કે માં આ બધું છે પણ મને ખોટું લાગે છે, પણ માં શું કરું? હું એ મારી માને યાદ કરતો, માં તું રાજી રહેજે માં, રાજી રહેજે માં, તું અમારા ઘરે આવજે માં. તો માં ચોક્કસ અમે સુખડી અને શ્રીફળ ધરાવીને માને ઘરે લાવીશું માં.
ઘરે નથી લાવવાના, નથી આવવાની, ત્યાં જ બેઠી છે.
હા માં.
એ ત્યાં જ બેઠી છે ને ત્યાં જ બેહી રહેવાની છે.
હા માં.
મારો તમને એવો ભાવ છે ને, મારે તમને એવું સમજાવું કે એક દિવસ એવો કાઢીને એનું તૂટેલું, બગાડેલું, ભાગી ગયેલું ને હરખું કરો, રિપેર કરો.
હા માં. હા માં. હા માં.
જૂનામાંથી હાવ રમણ ભમણ થઈ ગયું છે ને નવું કરો.
હા માં.
અને ત્યાં એક નક્કી કરો કે અઠવાડિયે એક વખત જઈશું, બધાને દીવાબત્તી કરીશું.
હા માં.
એવો નિયમ કરો તો તમારા ઘરમાં કોઈ દેવદુખ આવશે?
હા માં. નહીં માં.
જો વાત આટલી જ છે,
હા માં.
વાત આટલી છે, પણ એને સુધારવી પડે.
હા. હા માં.
એને એને માનો કે માતાજીનું તમારું ઘર હોય અને તમારા ઘરની દિવાલો તૂટી ગયેલી હોય, પતરા તૂટી ગયેલા હોય, ધાબુ તૂટી ગયેલું હોય, ઘરનો બધો સામાન વેર વિખેર પડ્યો હોય, તો તમને ઘરમાં રહેવાની ઈચ્છા થાય ખરી?
હા માં. હા માં. હા માં. ના, સાચી વાત છે માં.
તમને ઘરમાં રહેવાની ઈચ્છા થાય ખરી?
ના ના થાય માં.
ના થાય ને?
ના થાય.
તો તું વિચાર કર કે જ્યારે જ્યારે તું સાધન લઈને જતો હોય અને ડેરીની સામું તો ઊભો રહીને દૂરથી પગે લાગતો હોય, દૂરથી પગે લાગતો હોય એટલે એ ડેરીવાળી અંદર તને મનમાં કહે માતાજી કે બેટા કંઈક મારી હામું જોજે, એટલે તારો ભાવ એવો થાય કે આ તૂટી ગયેલું છે તો આપણે હરખું કરવું પડે, રિપેર કરાવવું પડે ને માતાજીને પૂજવા પડે.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
પણ આપણે એવું ના કર્યું ને આપણે એવું વિચાર્યું કે જઈસા જતા આવતા એના પગે લાગીશું ને ઘરે એનો દીવો કરીશું, તો શું એ એ ત્યાં મંદિરમાંથી, ડેરીમાંથી ત્યાંથી નીકળીને તમારા ઘરે આવીને બેહ ખરી?
હા માં. ના બેસે માં.
એમ કહું છું. શું કરવું જોઈએ? ગુનો ભૂલ તો તમારી છે ને.
હા માં, અમારી છે માં.
માનો કે તમે અહીંયા શહેરમાં રહેતા હોય અને દેખભાળ ત્યાં કરો નહીં, કાં તો તમે ગામડે રહેતા હોય અને થોડું બે ચાર કિલોમીટર દૂર હોય મંદિર, તમે દેખભાળ એની કરો નહીં, એની જાળવણી તમે રાખો નહીં, તો થાય શું?
હા માં. હા માં. હા માં. હા માં.
તમને એમ કહું છું. આપણી પાસે ઘરમાં એક એકાદ તોલું સોનું પડ્યું હોય ને, દસ કે પચાસ હજારનું સોનું પડ્યું હોય ને તો આપણે એવું કહીએ કે એક બાજુ હાચવીને અંદર વ્યવસ્થિત મૂકો, આપણે કહીએ છે ને.
હા માં. હા માં.
તો માતા ને ભગવતી ઉમા ને પાર્વતી ખરબો રૂપિયાની સંપત્તિ છે આપણા માટે, એને આપણે હાચવીને રાખવી જોઈએ.
હા, કહીએ છીએ માં. હા માં, ખરું માં, ખરું માં. હા હા, રાખવી જોઈએ માં.
જાઓ તમે અત્યારે, હું તો અહીંયા છું ને, હું તો અહીંયા છું ને, જા તા જાય ને ફોટો ઊંધો પડેલો છે, દીવો ઊંધો પડેલો છે, એનું પાયણાલું તૂટી ગયેલું છે, જાપો તૂટી ગયેલો છે.
હા માં. હા માં. હા માં.
કોઈ દાડો ભગવતી કહેવા ના આવે, મન કહેવાનું કીધું છે ના કહું તો મારા આ અવતારમાં ખોટ પડે.
ના, સાચી વાત છે માં, સાચી વાત છે માં.
હું મેલડી છું, હું સિદ્ધ વંશપરા નદીને ગંધર્પિયા મેલડી છો.
ના માં, તું રાજા માં, રાજા માં.
એટલે કહું છું કે દુનિયામાં આખી દુનિયામાં ફરશે ને તારા માણસને મારી જરૂર પડશે ને મન પૂછવું પડશે ને હું કહીશ.
ખરું માં, ખરું.
આ વાત એવી થાય કે તૂટેલું છે તો માતાજી થોડી દુઃખ હાલવા આવે, માતાજી દુઃખ નથી હાલતા. માતાના મંદિર મંદિર નથી જોઈતું. માતા એવું કહે છે કે તમે જોવો છો બેટા, તમે મારું જોવો છો કે મારું તૂટી ગયેલું છે, મારા ઉપર ધૂળ માટી પડી છે, મારા દીવા થતા નથી, મારા મંદિરમાં અંધારું થઈ ગયું છે, એટલે બેટા તમે કંઈક મારી હામું જોવો તો હું તમારી હામું કંઈક જોઈશ.
હા માં. હા માં.
તમને બીજી વાતે કોઈ દુઃખ નથી.
ના માં.
આ પ્રશ્ન જ એક તમારા ઘરમાં પડ્યો છે કે આ દવાખાનું આવ્યું છે અને આ તકલીફ થઈ છે, બસ એટલું જ. બાકી ખાધે પીધે પૈસે બધી રીતે તમે સુખી છો.
હા માં.
ભગવાન માતાજીએ દુઃખ નથી આલ્યું, પણ માતાજી ભગવાન છે ને કંઈક અણસાર આલસ.
ના માં. હા માં.
અને માનો કે મેં તને એવું નતું કીધું કે તું મારા માટે કંઈક લઈને આવજે, મેં માગી હતી ધજા, તારો ભાવ હતો ને, પણ જોયું ને આજે ધજા તું લઈને આવ્યો છે ને મારા માટે, તો તારી માના આખું મંદિર હલાવ્યું મેં.
ના માં. ના ના માં. હા માં. હા માં. હા માં. હા માં.
એક એક તે એક ધજા તું મારા માટે લઈને આવ્યો છે, પણ તારા હૃદયમાં પડી હતી ને આ વાત કે તને ખબર હતી કે આપણી માનો આપણે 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 આવું છે ને એટલે આપણા ઘરમાં જીવનમાં દુઃખ છે.
હા માં. હા માં. હા માં. હા માં.
અને તારા હૃદયમાં, તારા આંતરડીમાં અને તારા તારા પેટમાં પડેલી વાત જો ના કહું ને તો મારા અવતારમાં ખોટ પણ હું મેલડી છું.
સાચી વાત છે માં, તું રાજા છે માં, રાજા માં.
હું તો નથી આવી ને, હું તો તારા ઘરે નથી આવી, તારા ગામે નથી આવી, તારા જોડે નથી આવી, હું ક્યાંય આવી નથી.
ના માં. ના
પણ તમે આઈને ઉભા રહો ને તમારી પેઢીને ઇતિહાસનો ચોપડો ના ખોલો તો મારા આ અવતારમાં ખોટ પડશે.
ના માં.
હું મેલડી છું.
ખરું માં, ખરું માં, રાજા માં, રાજા માં, તું રાજા.
તારો ભાવ છે એટલે, તારો ભાવ હતો કે મારા ઘરમાં જીવન પરિવર્તન થાય ને મારી માને સારું થાય અને પરિવર્તન થાય ને દુઃખ દૂર થાય તો આપણે માની ધજા આલીશું.
હા માં.
તમે મને કંઈક આપ્યું ને તમે કેટલું બધું આલ્યું તે જોયું ને.
હા માં, જોયું માં, જોયું.
અને એવું કહું છું કે મંદિર બનાવો ને તો ભલે તે મારા માટે બાવન ફૂટની ધજા, તું બાવન ગજની ધજા મારા માટે લઈને આવ્યો હોય, પણ પણ કદાચ એક ફૂટની એ ધજા તારી માને અર્પણ કરજે, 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 કરજે.
હા માં. હા માં. ચોક્કસ માં, હું કરીશ માં. હા માં.
જો માં છે એટલે હજાર રૂપ લે, કાળકા બને, ચાવણ બને, મેલડી બને, જોગણી બને, ઝોપડીએ બને.
હા માં. હા માં.
આપણે આ તો ઓળખવાની જરૂર છે ને. માં એટલે
હા માં.
માં
માં કહેવાય. આજે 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 માં દુખી થતી હોય તો આપણે દુખી થઈએ ને.
હા થઈએ માં દુખી.
હું તને એમ કહું છું, માણસ એના કર્મથી દુખી થયો છે. આ કર્મ કહેવાય કે આપણે જોયું કે આજે વરસ દોઢ દોઢ વરસ થયું, બબે વરસ થયું ને આ પડી ગયું છે ને આપણે સુધારતા નથી.
હા માં. હા માં. હા માં, સાચી વાત છે માં.
ઘર પડી ગયું તો ભલે પડી ગયું, પણ આપણી માનું પડી ગયું તો આપણે એ તો કરવું જોઈએ ને, એમ કહું છું.
કરવું જોઈએ માં.
અરે ઘર તો નવું બનશે ને ઘર દુઃખ નહીં હાલ, પણ ઘરની બહાર પેલી ડેરી બેહેલી માતા ચોક્કસથી દુઃખ હાલ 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 હાલ.
હા માં. હા માં. હા માં.
એ દુઃખ નથી હાલતી, પણ એવું કહે છે કે કંઈક નાનું મોટું કંઈક મૂકીશ આમના ઘરમાં, કંઈક નાની મોટી તકલીફ આપીશ તો આ કંઈક જાગશે.
હા માં.
પણ તમે કાંઈ જાગ્યા? કોણ બતાવવા કળિયુગમાં મને ક્યાં ડેરીની વાત કોણ બતાવે?
નહીં માં.
એક જ અમૃતની મેલડી બતાવે.
એક જ માં, માં રાજા માં, રાજા માં.
હું નથી ભાડતી, હું નથી ભાડતી આ કળિયુગમાં કે મારા ગયા પછી કોઈક આવી વાતે કરશે.
ના માં ના. હા માં.
એટલે હું તો તમારા દેવના, તમારી જે માં હોય ને, જે હોય માનસ, તમારા માનસ સ્વરૂપમાં આવીને તમને સમજાવવાની કોશિશ કરું છું.
હા માં. હા માં.
હું મહેનત કરું છું, ખરેખરમાં હું મહેનત કરું છું કે તમે દુખી ના થાવ ને તમે સુખી થાવ.
હા માં. હા માં. હા માં. હા માં.
તમારી જે ગુનો ભૂલ થઈ ને તમારાથી સુધરી જાય.
હા માં.
માણસ અત્યારે ફરસ, બધે ફરસ છે ને, બધું રૂપાળું જોઈને જાય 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 કરું.
હા હા ફરે છે માં. હા માં.
હું એમ કહું છું કે એક વખત તો મારા આ દુર્લભ દર્શન તમારે કરવા પડશે.
હા માં, ખરું માં, ખરું મારે ખરું.
આ વાતો નથી. મેં તને કદાચ એવું કહી દઉં ને તને કે ના, તારી તારા તારા દેવનું, તારી માતાજીનું, તારી કુળદેવીનું દુઃખ છે, તે એવું તો દુનિયામાં બધા કહે ને, એવું દુનિયામાં બધા કહે છે.
હા માં. હા માં. હા માં.
પણ મારું લખેલું, મારું બોલેલું, મારી રચના છે ને, એની નકલ કોઈ કરવા વાળો આવી આ નકલ ના થાય.
હા માં. નથી માં, નથી, કોઈ નહીં મળે માં.
મારી નકલ આ કળિયુગમાં કોઈ નહીં કરી એક, બરોબર ને?
ના થાય માં, ના થાય, ના થાય માં. હા માં.
હારું, તને એમ કહું છું કે હવે તું જાગ્યો ને, તારું પરિવાર જાગ્યું ને, તો એમ કહું છું કે પાંચ હજાર ખર્ચો થાય ને તો કરજે, બરોબર ને?
હા માં. હા જાગ્યો માં. હા જાગ્યો માં. હા માં. હા માં. હા માં.
પાંચ હજાર ખર્ચો થાય તો કરજે. ડેરીને સુધારજે, નાનો ઝાપો તૂટી ગયો છે નવો નાખજે, ઉપર એક પીળા કલરનું ઘુમ્મટ બનાવજે ને એક એ ફૂટની માતાજીની ધજા ચડાવજે ને ચાંદીનું એક હજાર ને એક રૂપિયાનું છત્તર ભરાવજે.
હા. હા માં. હા માં. હા માં.
અને બરોબર ડેરીએ બેહીન સુખડી શ્રીફળ ધરાવન કૂતરીના રૂપે તને દર્શન દઉં તો માનજે કે અડગભાઈ માતા બોલી હતી.
હા માં, રાજામાં. હા માં, રાજામાં, રાજામાં.
બરોબર ડેરીએ બધા બેઠા હોય એ દિવસે, એ દિવસે ડેરીએ બેસજો, રંગ રૂપાળ કરેલો હોય, માનો ફોટો હોય, માનો દીવો થતો હોય અને સુખડી શ્રીફળ ધરાવતા હોય અને તમે માને જમાડતા હોય અને તમે ઊભા થાવ ને હું અડગભાઈ માતાના રૂપે કૂતરીના રૂપે તને દર્શન દઉં, આમાં ભૂરી કલર નહીં તો તારે માનવાનું કે હું મેલડી બોલતી ત્યાં કળિયુગમાં.
હા માં. હા માં. હા. હા માં. હા માં. હા રાજામાં, રાજામાં. હા માં. હા. હા માં. એ માં, તે હડકઈ હડકઈ માતાની વાત કરી એના પરથી હું કહું છું માં, મને હા માં, તે વાત કરી એના પરથી કહું છું કે માં, હું જ્યારે મારા મામાના ઘરે રહેતો હતો ત્યારે મને માં કૂતરું કરડ્યું હતું માં.
એટલે હા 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 કઈડી તું ને?
હા કરડ્યું હતું માં. આ વાત નીકળે એના પરથી હું કહું છું માં, તમે રાજા છો માં, રાજા માં, રાજા.
હા, મેં એવું મેં એવું ના કીધું કે હું પાવાગઢથી ઉતરું પાવાની દેવી કારોડી બોલો.
ના ના માં, સાચી વાત છે માં.
એટલે જગાડવાની કોશિશ કરી છે, કયા અલગ અલગ રૂપમાં જગાડવાની કોશિશ કરું છું.
હા માં. હા માં. હા
કે મેં તને એવું જ કીધું કે હું અડગભાઈ માતાના રૂપમાં આવીશ, તને તને મગજમાં કરંટ થાય ને એના માટે કે અરે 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 અઢી વર્ષ પહેલા કે બે વર્ષ પહેલાની વાત જો કદાચ આ મેલડી કહેતી હોય તો ખરેખર આ કળિયુગમાં એક જ રાજા મેલડી છે એમ.
હા માં. હા જયો માં જયો. હા માં રાજા મારી રાજા, રાજા માં રાજા તું છે, રાજા માં રાજા.
એટલે તને કહું છું કે તને એક વખત કઈડી છું, તને એક વખત કઈડી છું, બરાબર ભરી ભરી બજારમાં તને કઈડી છું, પણ કદાચ એ જ અડકભાઈ રૂપમાં તને દર્શન દઉં તો જ તારે માનવાનું છે કે હું અસલ અડકભાઈ માતા આજે ગાતી હતી.
આમાં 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 ખરું માં, ખરું માં, રાજા માં.
એટલે કોઈ દુઃખ નથી, હું બેઠી છું, મેં બતાવ્યું છે ને હું બેઠી છું.
આમાં
એનો એનો રંગ રૂપાળ કરજે, એનો દીવો વાલજે, એનું નાની ડેરી છૂટી ગઈ સુધારજો.
આમાં આમાં
માને એટલું કહેજો કે હે જગતજનની જગ જોગ માયા ભગવતી ઉમાન પાર્વતી તું કેવી છે કોને ખબર.
આમાં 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 આમાં
આ ચિત્ર તમે દોર્યા, આ ચિત્ર તમે દોર્યા, રંગ રૂપ તમે કર્યા. માં તો નીર નિરંજન નીર નિરાકાર, માનો કોઈ રૂપ નથી.
આમાં
માં એટલે માને પ્રેમથી ઓળખજો.
માં આમાં
અને જ્યારે જ્યારે માનો દીવો કરે ને ત્યારે તારા માને ચોક્કસ કહેજે કે માં હું તારો ને તું મારી છો.
આમાં હા માં, હા માં, હું તારો ને તું મારી માં.
હા, અને હું તને એમ કહું છું કે જ્યારે જ્યારે તારા હૃદયમાં તારા ભાવમાં જાગ અને રાતના બરોબર બે વાગ્યા હોય કે બાર વાગ્યા હોય કે પશુ પ્રભાત રાજા કરણની વેળા થતી હોય, તને એવું લાગે કે મારી કુળદેવી મારી માન મારી આશાપુરાના દર્શન કરવા જવું છે અને મારા ડેરીએ જઈને દીવો કરવો છે, અને બરોબર એક દિવસ એવો થશે તને રાત્રે બે વાગે મનમાં થશે કે મારા માના મઢે જવું છે અને મારે દીવો કરવો છે, અને રાત્રે રાત્રે બે થી ચાર ના સમયમાં તું નીકળીશ ત્યાં ડેરીએ દીવો કરવા, અને બરોબર અડધી રાતે ડોશીના રૂપમાં તને મળું તો માનજે કે હું અસલ અડકભાઈ માતા બોલતી હતી.
હા માં, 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 રાજા માં રાજા, હા માં, રાજા માં રાજા તું માં રાજા માં.
એટલે બતાવ્યું છે કરજો.
હા માં,
મેં નથી કીધું કે તું મારા માટે લઈને આવજે, અને એવું નથી કે તું લઈને આવ્યો છે ને કહું છો.
ના માં, ના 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 ના, હા માં,
જેનો જેવો ભાવ, જેની શ્રદ્ધા, જેનો વિશ્વાસ, કોઈ સુખડી ધરાવશે નાની એવા આશીર્વાદ, મોટો થાળ ધરાવે એના આશીર્વાદ, મોટી સુખડી લઈને આવે ને એના આશીર્વાદ, એક ગુલાબનું ફૂલ લઈને આવે છે તોય આશીર્વાદ, આખો ગુલાબનો શણગાર કરો તોય આશીર્વાદ.
હા માં, હા માં, હા માં,
હું તો દરેકની માતા છું, દરેકના ઘરે ફરું છું.
હા માં,
આ માણસોને સમજણ નથી એટલે કહું છું કે ઓળખો તો ઓળખાય.
હા માં, ઓળખો તો ઓળખાય માં. હા માં, હા માં,
દરેકના ઘરે આંટો મારું છું. જે અમૃતની મેલડીને યાદ કરે છે, અમૃતની મેલડી જરૂરથી જાય છે, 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 જાય છે.
હા માં, હા હા માં, જાય છે માં, આવે છે માં.
કંઈક ને કંઈક રૂપે જઈને ઊભી રહું છું, કંઈક ને કંઈક રૂપે જઈને પાછી બનાવીને આવતી રહું છું.
હા માં,
હું કોઈ દાડો હુતી નથી અને હું કોઈ દાડો ઊંઘવાની નથી.
હા માં, હા માં,
જ્યાં સુધી મારા ભક્તોના દુઃખ નહીં મટે ત્યાં સુધી તો ભગવાનના ઘેરે જવાની નથી.
ખરું માં, ખરું માં,
જ્યારે જ્યારે મારા ભક્તોને દુઃખ પડે, જ્યારે જ્યારે મારા ભક્તો મુંજાય, જ્યારે જ્યારે મારા ભક્તોને મારી જરૂર પડે પાછી મારા દીવામાંથી નાઈને ઊભી રહું તો મારા અવતારમાં ખોટ પડે. હું મેલડી છું, હું સિદ્ધ વર્ષપરા નદી ગંધર્ભિયા મેલડી છું.
હા માં, હા માં, હા હા માં, હા માં, એ રાજા માં રાજા.
મારો એક દીવો થતો હોય કે એક લાખ દીવા થતા હોય, મને આ દેશમાં કોઈ પૂછતું હોય કે હાથ દરિયા કોઈ પાર મને પૂછતું હોય, હું દરેકને સંદેશો આલું છું કે હું દીવામાં છું, દીવામાં છું, મારા દીવામાં છું, મારા દીવામાં છું.
હા માં, હા માં, હા માં, હા હા માં,
પણ એવું કહું છું કે દીવા કર્યો છે તો શ્રદ્ધા વિશ્વાસ ભાવ રાખજો.
હા માં,
ગમે તેવું નાનું હશે, મોટું હશે, ગમે તેવું કામ હશે, ગમે તમારો ભાવ હશે ને તો ગમે તેટલું મોટું પથરા જેવું કામ હશે ને તો એ કરી આલીશ.
હા માં, હા માં, હા માં, હા હા માં.
ભાવ હોવો જોઈએ. દીવો દીવો નહીં કરો તો ચાલશે, શ્રીફળ નહીં આપો તો ચાલશે, સુખડી નહીં ધરાવો તો ચાલશે, પણ કદાચ સાચા હૃદયથી અમૃતની મેલડીને યાદ કરીએ છે ને તો મારા દીવામાંથી રાત્રે બે વાગે પાછી નીકળીને તમારા ઘરે આવીશ, આવીશ, આવીશ અને આવીશ.
હા માં. હા માં. હા માં. હા માં. માં મને મારી કુળદેવીમાં રાત્રે મને સપનામાં આવ્યા માં. હું સૂતેલો છું, બરોબર લગભગ સાડા બાર એક વાગ્યો હશે માં, ને છમ છમ માએ સોળે શણગાર સજેલો છે માં, ને જાણે હું બરોબર નિંદ્રામાં છું ને એકદમ મને એવો અહેસાસ થયો કે મારી માં આવે છે. મારી માં જેવી મને આમ માં એમ આખું મને મોઢું નથી બતાવતા, પણ એમનો એક એક સાઈડનો પૂઠો આમ એક એક બાજુનો ભાગ બતાવે છે ને જાણે કે માં મને ઉઠાડીને કંઈ લઈ જતા એવો મને અહેસાસ થયો માં. ને હું તરત જાગી ગયો માં. મને મારી માં ત્યારનું મને લાગ્યું કે મારી માં મને સો ટકા મને લેવા માટે આવ્યા ત્યાં ત્યાં જ્યાં મંદિર પડી ગયું છે ત્યાં મેં મનોમન વિચાર બી કર્યો કે માં આવું જવું જોઈએ એમ.
તે તો મને નહીં કીધું ને, તે કોઈ બીજાને નથી કીધું.
ના માં, ના માં, કોઈને વાત નથી કરી મેં આ મેં.
તું તો તારા હરખથી, તારા ભાવથી કે મારી બાને દુઃખ મટ્યું છે તો માને જે બોલ્યું છે અર્પણ કરવા જઈએ, અને તારો ભાવ લઈને તું આવ્યો છે, મેં માગ્યું નથી, પણ જોયું ને તારો ભાવ જેટલો મોટો હતો ને એટલી મોટી વાત કરીશ.
હા માં, હા માં. ના ના માં. હા માં. હા માં. હા હા માં, જોયો માં, જોયો માં.
ભાવ જોયો ને કેટલો, કેટલી મોટી ધજા તું લઈને આવ્યો, લાવ્યો ને, જેટલી મોટી ધજા તું લઈને આવ્યો છે ને એટલી મોટી મેં તને વાત કરીશ.
હા માં. હા લાયો માં, લાયો. હા માં.
અને મેં તને કીધું ને કે હું કળિયુગમાં બેઠી છું, આની જોગ માયા છું, ભગવતી છું, ઉમા છું, પાર્વતી છું, પાવાદેવી કારુડી છું, પેલો સિંધવન સપરા નદી ગંધર્પિયા મશાણની મેલડી છો, અને પાવાગઢની કાળકા માતા બોલો છો, રાજપરાની ખોડિયાલ બોલો છો, શંખલપુરની બહુચર બોલો છો,
હા માં. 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 ખરું માં, ખરું માં. હા માં, ખરું માં, ખરું માં.
કે બરોબર આથી એક મહિનામાં આ કાર્ય પૂરું કરજે.
રાજા માં,
કેટલા?
એક મહિનાની અંદર.
એક મહિના ત્રીસ દિવસમાં કામ પૂરું કરજે.
હા માં, ચોક્કસ માં.
અને બત્રીસ તેત્રીસ માં દિવસે માને જમાડવા બેસજો. અને મેં તને કીધું ને કે કૂતરીના રૂપમાં દર્શન દઉં તો માનજે કે અસલ અડકભાઈ માતા ગાવા આવી હતી.
હા માં. હા માં, હા માં, હા માં.
હો
રાજા માં, રાજા.
ભલે ભલે, મારા આશીર્વાદ, સુખી થાવ, સદાના માટે સુખી થાવ, જ્ઞાની થાવ.
હા માં. હા માં. હા માં.